હેલો ગાઈસ, સ્વાગત છે તમારા ન્યૂ બ્લોગમાં. તો જો આપણે ગાડી લઈને હેરી જઈએ, બરોબર. અને આજે છોકરાની ઈચ્છા હતી કે આપણે પકોડીની ઈચ્છા હતી, તે આજે તો વહેલા ઘેર હેડે આવીએ. તો હું બહાર આવેલો તો પકોડી લેવાની થાય આગળથી, ચમકો ઘેર વાટ જોઈને બંકા બેઠા ત્રણ દાડાથી, તો મેળ આવ્યો નહીં. અને જોઈએ લારી પર પકોડી આવી હોય તો લઈ જઈએ, બરોબર. હોય આગળ લારી આવે, હોય એક લારી છે, બરોબર. અહીંથી જો પકોડી મળી રહે તો, બાકી જોઈએ એ કેવું થાય, બરોબર. જો પકોડીની લારી બંધ હ, હવે જોઈએ એ કેવું થાય. પકોડી મળી નહીં, બાજુમાં જોઉં છું મળે તો, બાકી ગામમાં જવું પડશે. તો બનાવ્યા છે વ્લોગમાં, જોઈએ આગળ કેવું થાય, પકોડી મળે કે નહીં મળતી. ઘેર તો બંકા વાટ જોઈને બેઠા કે પકોડી કઈ મળે. હવે ગામમાં ઓટો મારા જવું પડશે. તો બનાવે છે બ્લોગમાં, આગળ આપણે ગામમાં જઈએ, પકોડી શક નહીં જોઈએ, બરાબર. તો જુઓ મિત્રો, આપણે નીકળીએ એ પા ગામમાં સુંઢિયા, જોઈએ એ પકોડી મળે તો બરોબર. આજે પાવ લોચો જ છે, ઘેર તો બધા વાટ જોઈ રહ્યા, બરોબર. જો આ ઊંધિયા ગામમાં હેડ્યો પાછો પકોડી લેવા માટે સ્પેશિયલ. પકોડી મળે જોઈએ, બરોબર. તો બનેરો બ્લોગમાં, જોઈએ પકોડી લારી હોય તો પકોડી લઈ લઈએ. જો આમાં ભૈયાજી પકોડીની લારી આ હી, પકોડી ચાલ લારી ચાલુ તો હ. હવે જોઈએ છીએ પકોડી મળે કે નહીં મળતી, બરોબર. બન્યા રહો. ભૈયાજી પકોડી બના ચખાડો આખું પેલા, હા કન્યા મૂકવાની. અલે આ તો પોતે ટેસ્ટ કરી લ્યો, એમને કહેતા કે હું ચખાડતા હોવાનું. ચખાડી હા.
પેલા હું જરા કરું ભલે તમારે.
જો પકોડી આપણે લઈ લીધી, બરોબર. તો હવે ભરી લીધી ઈવન માટે પેકિંગ કરવાનું ચાલુ કર્યું. બને રહો, હવે ઘેર જઈને કેવું થાય જોઈએ આપણે બ્લોગમાં આગળ. તો ગાઈસ જુઓ આપણે પકોડી લઈ લીધી છે, બરોબર. અને ગાડી ટોપોટોપ ઘેર જવા દીધી છે. અને હવે જોઈએ ઘર જઈને પેલા છોકરાનું રિએક્શન કેવું હોય, બરોબર. જેમ કે 3-4 દાડાથી આપણે એવું કીધું હતું કે અમને પકોડી ખવડાવો, મારે એરિયા વસેરાની ને બધી સેવા ફૂલ કરે, બરોબર. તો મેં કાલ પરમ દિવસ પહેલાં વાયદો કર્યો તો મેળ નહોતો આવ્યો, જેમ કે હું અંબાજી જતો હતો મારા થોડું ઓર્ડરના કારણે. અને પાછું કાલે કીધું કે હું કાલે જો મેળ આવે તો લતા આવું. કાલે આખો દાડો વાટ જોઈને બેઠા બેઠા પહોંચી ગયા છે એટલે કે એમાં પકોડી, પણ પકોડીનો મેળ આવ્યો નહોતો.
હવે આજ તો મેળ આવી ગયો, દવાખાને જવાનું નહોતું મારે, હોજે જવાનું હોય, એટલે આજ વહેલા મેળ આવી ગયો. એટલે હું સીધો મામીને મૂકી દુકાને, આપણી દુકાને સુંઢિયાર, તો દુકાને મૂકીને ડાયરેક્ટ હું કહું પકોડી લેતો જાઉં રોડ ઉપરથી, બરોબર. પણ રોડ ઉપર પકોડી બંધ હતી, આપણે તમે જોયું તો મેં નહીં આવ્યો. પણ પછી પાછું હું ગામમાં જઈને કહું ના, આજ પકોડી લઈને જવું હોય, કે છોકરાને આ રોજ આપણે કરવો નહીં. હવે ઘેર જઈને જોઈએ લોકોનું રિએક્શન કેવું હોય, બરોબર. આપણે વધારે આગું થતું ને એટલે 2 મિનિટમાં હમણાં હાલ આપણે ઘરે પહોંચી જાવ. અને મારા તબિયત થોડી વીક રહે એટલે હમણાંથી ગાડી લઈને જ ફરવાનો હોય. તમે જુઓ, નોન સ્ટોપ હું ગાડી લઈને જ ફરતો હોય, ચમક એક્ટિવા ઉપર ને એ બધા આપણે બ્લોગ બનાવતા ના ફાવે અને મજા ઓછી આવે થોડી. તો આપણી ગાડી એ આપણા ફાધરે આપણા માટે જ લીધી હતી, જેમ કે મારા ગાવાનું ચાલુ હતું એટલે એમને એવું કીધું કે ના, આપણે ગાડી લેવી હોય તો એ આપણા માટે ગાડી લીધી, તો ગાડી લઈને આપણે જ ફરીએ. અને એ એક્ટિવા લઈને જાય, પોતે એક્ટિવા લઈને જાય. છોકરા માટે એ બહુ સારું કર્યું. તો આપણે મહેનત કરવાનું ચાલુ કરીએ, મહેનતમાં તમારા બધાનો સપોર્ટ ફૂલ જુઓ, તમારા બધાનો સપોર્ટ રહે તો લગભગ આપણો આમાંથી બધું પ્લે કરી દેવાના. તમે બધા સપોર્ટ કરો સારો મજબૂત, તો આપણે સરપ્રાઈઝ હોમી કોક આપીએ કે ફેમિલીમાં એવું તમારે કરાવવાનું, બરોબર. જોડે રહીને તમારે બધાને સપોર્ટ કરવાનો. આપણે જોવા બાજપુરા બસ સ્ટેન્ડ તો આવીએ જઈએ, સહી સિગ્નલ આપી દીધી હે. આપણા આ છે બાજપુરા બસ સ્ટેન્ડ અને આ છે બાજપુરા ગામમાં જવાનો રસ્તો. અમારે કોઈ બી ન ચોય જવું હોય તો આ બાજપુરા લગભગ 1.5 કિલોમીટર અંદર અંતર હેડીને આવવું પડે, અંદર હેડીને આવવું પડે, બરોબર. ચમક કોઈ સાધન તમને મળે ના, 1.5 કિલોમીટરનો રસ્તો. હું બહુ હેડે એવું કોલેજ કરતો ટાઈમે, પણ ગરમીમાં તો હેડવું કાઠું. તો જો ગાડી આખી ખાલી છે. મામી એમને મૂકીને દુકાનેથી ડાયરેક્ટ આવ્યો. આ દવાખાને સોજે જવાનું હતું એટલે વહેલા જ્યાં નહીં આપણે, એટલે પકોડી લઈ લીધી અને ઘેર હેડે આવીએ, બરોબર. હવે ઘેર જઈને પેલા તો ખુશ ખુશ થઈ જવાના, એ ચમક 2-3 દાડાથી વાત જોતા હતા, આજે સપનીવાનો પૂરું થઈ જાય આ પકોડીનો. હવે જોઈએ ઘેર જઈને છે રીતના પકોડી ખાઈએ. જો તો આપણા ગામમાં થોડા વળાંક વધારશે તો આપણે ડાયરેક્ટ ઘેર જઈને વિડીયો ચાલુ કરીએ એ, બરોબર. તો બન્યા રહેજો બ્લોગમાં આપણા. અને મિત્રો જો આપણે નવા નવી ચેનલ ચાલુ કરીએ, તમે લોકો સપોર્ટ કરો તો આપણે બધું જ આગળ કરવાનું હોય. આપણે બધું જ મેં નોન સ્ટોપ બધું કરવાનું, છોકરાને જલસાઈ કરાવવાના, આપણા પાછળ મહેનત કરીને બધું કરવાનું. એવું નહીં કે કમાઈને બેસી જવાનું, આપણે એવું લાલચ નહીં કમાવાની, પણ તમે બધા લોકો સપોર્ટ કરો તો થોડું નોમ બને આપણું. અને એક બાજુ આપણા ગાવાનું ચાલુ, આપણા જોડે સાઉન્ડ રહે, કોઈના કોન્ટેક નંબર અંદર લિંકમાં આપણે મૂકશું. જેના લાઈવની ગાડી છે આપણા જોડે, કોઈ બી સાઉન્ડનો ઓર્ડર હોય તો કહેવાનું. રાજા મહાકાળી સાઉન્ડ, ના, રાજા જોગણી સાઉન્ડ આપણા જોડે, રાજા મહાકાળી નહીં, સોરી, ચમકે પહેલાં રાજા મહાકાળી લખેલું હતું એટલે એ યાદ આવી ગયું. બને રહેજો બ્લોગમાં, ચમકા આપણા આગળ વળંકે વળંક વધારશી. તો નેક્સ્ટ ઘેર જઈને મળીએ આપણે તમને બ્લોગમાં, છોકરાનું રિએક્શન જોઈએ કેવું થાય. તો મિત્રો, આપણા ઘેર ગાડી વાળી દીધી છે, બરોબર. અને એક બંકો તો પકોડીની વાટ જોઈને જ ઊંઘ્યો, તમે જુઓ યા. એક આ રહ્યો, એક પેલો ઊંઘ્યો. ચાલ ફટાફટ ખાટલો લે. જો આ બંકા કઈના પકોડીની વાટ જોઈને ઊભા રહે. આ તમે જુઓ. બસ, હવે આપણે ગાડી ઘેર પાર્કિંગ કરી નાખીએ અને તમારે પકોડી આવી જઈએ પા. જો બંકા ખુશ ખુશ થઈ ગયા. હવે હાથ તો લોબો કરો. પકોડીની ખુશીમાં હાથ લોબો નહીં કરવાનો. હા.
પકોડી ખાવાની ડબ્બાઈ.
પકોડી દબાઈને ખાવાનું કે હવે જોઈએ છે ખવાય. જુઓ, બોલાવા હેડ્યો એક બીજા અમારા ભાઈને, એટલે અમારે બહુ શોખીન હે, બરોબર. તો ખુશ ખુશ તો થઈ ગયા. હવે કેટલી પકોડી સેવા ખોઈ આપણે જોવાની છે, બરોબર. તો ગાડી આપણે બંધ કરીએ અને હવે ગરબડ ખોલીએ, અંદર જઈને બધું કાઢીએ અને પછી મિત્રો ઈવન પકોડી ખવડાવીએ, જેવો ટેસ્ટ રહે જોઈએ. જો અરે અમારે ટેણીએ પકોડીનો શોખીન, અરે અમારે બધા વાટ જોઈએ હતા પકોડીની, બરોબર. જો આજે પકોડી આવી ગઈ, કેટલી ખાવાની છે બોલો, કેટલી ખાવાની છે? હા હા, તમારે જોવો જોજો, હારી 20 20 ખાવાનું, પાછું ઊંઘી ના જાય તમારે જોડે આવવાનું. 20 20 પકોડી ખાઈને હારે ઊંઘી જાય, તમારે જોવું તો જોઈ લેજો મિત્રો. તો હવે સામાન આપણે બધું લાવી દીધું, બરોબર. હવે સાઈડમાં બધું કાઢી અને બેસીએ આપણે પકોડી ખાવા. તો એ બધા પાણી જો, મોઢામાં પાણી જોયા. આ કાજી આ હા તળાવ ભરાઈ જાય એવું પાણી પેલી કરી ગયો, જબરજસ્ત રાજી રાજી થઈ જાય, બરોબર. તો હવે થોડું બહાર કોમાં પતાવી નાખું, એટલે કે આ લોકોના ડીશોમાં બધું કાઢવાનું કહી દઉં તો કાઢી દે અને પછી આપણે પકોડી ખાવાની ચાલુ કરીએ. શું કહેવું કરી દે વગર. હા, હજી આગળ નેક્સ્ટ કહી દે આપણે બધા લોકો, તમે બધા કહી દે ભેગા થઈ તો આ બને એટલો સપોર્ટ કરો તો અમે જલસા કરીએ. ચલો. હા, બરોબર. મિત્રો જુઓ, બધા માટે પકોડી કાઢી દીધી છે અને આ બંકામાં પકોડી ખાવાનું ચાલુ કરી છે. શું કહેવું બંકો?
હા, મોજ આવી. મસાલો બસાલો નાખજો પા. જો બંકામાં પકોડી ખાવા મળે, એવાની ઈચ્છા આપણે પૂરી કરી નાખીએ. તો મિત્રો, તમારું કેવું, આપણે ઈચ્છા પૂરી કરીને કેવું કર્યું? મારે બે દાડાથી મેં નતો આવતો, પણ આજે પકોડીનો મેળ આવી ગયો. મિત્રો, જે મજા આવી, મજા આવી. અને હજી તો હાલ ચાલુ કર્યું મિત્રો, બરોબર. હજી પકોડી ઢગલો પડી આપણા જોડે. પવન જલસા કરાવવાના નહીં આપણે, બીજું કંઈ નહીં. શું કેવું યાર, શું કેવું? ફરતી કરજે. હા હા હા, બોલો, બોલે તો પકોડી પકોડી. હા, તો મિત્રો, આપણો હવે આવી રીતના જલસા કરાવતા રહેવાના. જેમ કે આપણો સપોર્ટ બહુ હોય, જેમ કે કોઈ બી કોમ હોય તો મારા નામ નહીં પાડતા. એટલે હું કીધું હતું તમે ખવડાય, પણ મેં નતો, એટલે આજે મેળ આવી ગયો. તો આજે આપણે પકોડીનો સ્પેશિયલ બ્લોગ બનાવ્યો. જો હયા જલસા પડી જાય. તો હડો આપણે હંગાથી ચાખી લઈએ છીએ, બનીએ ટેસ્ટ મારીએ. જો કેવો ભાઈ ટેસ્ટ કેવો? તો મિત્રો, થોડી ખાઈ લઈએ, કેમ કે અમારે થોડી ખાવાની ઈચ્છા એટલે બધા મોદો એટલે બધા ખાવા નહીં, આ લોકો ખાસી પણ થોડી ખાઈ લઈએ અને આગળની એની હાલત છે. પકોડી ખાઈને શું કરે જોઈએ આપણે, બરોબર? ઓકે, આવું તો ફટાફટ ખાઈ લેડો, ચાલુ રાખો પકોડી ખાવાનું. જો યુવાના માટે ફૂલ પકોડી લાવીએ. અરે કે તમે 50 50 ખાવ, પણ તમારે જોવું જ જોજો, 20 20 પકોડી ખાઈ એટલે કોઈ ઊંઘી બધા આરોગતા છે. મને તમારે જોવું જ જોઈએ. આપણે બનાવેલા બ્લોગમાં આપણે આખો પકોડી ખાઈ લઈએ, થોડી વાર રહીને ફર્સ્ટ પાછો ચાલુ કરીએ છીએ, બરોબર બ્લોગ. અને જોઈએ કે આ લોકો કેવું પકોડી ખાઈને કેવી મજા આવે એ, બરોબર? તો બન્યા રહેજો બ્લોગમાં. મિત્રો, આપણો બીજો રાઉન્ડ આવ્યો. આ તો કે અમે થોડા ધરી રહી યાર, આવાનથી એવું કેવું થાય યાર. આ શું કહેવું મિતા? આપણો બીજો રાઉન્ડ આવ્યો. બીજો રાઉન્ડ હજી આપણે લગભગ 4 રાઉન્ડ થવાના, 4 રાઉન્ડ થશે. શું કહેવું? 4 રાઉન્ડમાં હાલત બદલી નાખવાનો. હું મસાલો દબાઈ દબાઈ ભર્યો. અને જુઓ આમાં હનુમાન જોયા મોદો પડતો ના કાલે, બીજું કોઈ નહીં. એવું કેવું મિત્રો, ખવડાવીએ ખરા, પણ પછી માં મોદા પડે તો ઘેર શું કહે કે મારા છોકરાને મોદો પાડ્યો. શું કહેવું ગાઈસ તમારું? પણ છોકરા એવા નહીં કે ફેમિલીમાં કોઈ એવું નહીં, બરાબર? તો મને આ બ્લોગમાં આગળ નેક્સ્ટ રાઉન્ડ આવું પછી આ લોકોની હાલત કેવી થાય ને એમાં આપણે વિડીયોમાં લીધી જવાનું. શું કહેવું મિત્રો? તો બને બ્લોગમાં આગળ આપણે નેક્સ્ટ બીજો રાઉન્ડ ચાલુ થયો, હજી 4 રાઉન્ડ થશે, પછી જોઈએ કેવી હાલત થાય. ત્રીજા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે અને આ બંકા જુઓ, હવે હલવર હલવર થઈ રહ્યા. દિવાલનો ટેકો લે. શું કહેવું બબલું?
ત્રીજા રાઉન્ડની આપણે શરૂઆત થઈ ગઈ છે. આમાં વિયાન જો, આ જો, આ જો, બબલુ, મોજ મોજ ને.
હવ.
ઈચ્છા પૂરી થઈ જાય ને તમારી? હા, હવે ઈચ્છા નહીં એમ.
હવ. જે લાવું.
દાબેલી લાવીએ આ વખતે, હાલ નહીં પણ આપણા પકોડીના વિડીયોમાં વ્યૂ મળ્યું સારા અને સારું થોડું સપોર્ટ થાય તો કહી દો કે અમારે દાબેલી ખાવાની છે, કહી દો.
દાબેલી ખાવાની છે.
મિત્રો, સપોર્ટ કરજો, કહી દો.
સપોર્ટ કરજો.
હા, આપણે ફટાફટ બનાવી વિડીયો અડવા દો અને આપણે અવનવા વિડીયો આવતા રહેશે. એવું નહીં કે ખાવા માટેના જ બનાવવાના, ફરવાય જશું, આ ગેંગને લઈને ફરવાય જશું, બધું કરવાનું હોય આપણે. શું કેવું? બધું કરવાનું હોય, ફરવાય જવાનું હોય અને બધું જ નોન સ્ટોપ બધી વસ્તુ કરવાની હોય ફેમિલી અંગાથી. અને તમારા ભાભીને તમારા વિડીયોમાં જોયું હોય તો તમે બને એટલો વિડીયો ફટાફટ હેડાડો, તો પછી આપણે આગળના નેક્સ્ટ વિડીયોમાં એને લેવાની છે, તમને ઘણી સરપ્રાઈઝ આલવાની છે, બધું જ કરવાનું હોય. બને એટલો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલના અને બને એટલો સપોર્ટ કરો. જોઈએ હજુ આપણે નેક્સ્ટ વિડીયો ચાલુ જ છે, તો બન્યારો બ્લોગમાં. આ ત્રીજો રાઉન્ડ ચાલુ હોય. ત્રીજા રાઉન્ડમાં ઓહલી ગયા યારે ભાઈ, અરે બે ઓહલી જાય કે ચોથો રાઉન્ડ કરવો નહીં. અમારા બંકો ગોઠાઈ નહીં. ઓકે બંકા? હા જો, હા જો, દિવાલના ટેકા લ્યો. શું કેવું? હા, તો ચોથા રાઉન્ડની તૈયારી ચાલુ કરી. ફટાફટ સાફ કરી આપણે ફટાફટ ભરવા માટે જઈએ, ભરી ભરી ખવડાય ખવડાય કરવાની છે. બન્યા આગળ જોઈએ ચોથા રાઉન્ડ. ચોથા રાઉન્ડની તૈયારી થઈ ગઈ. આ ભાઈએ બે જ લીધી અને ચાર જ લીધી. ચમકા હમણાં આરોટતો હતો એટલે બધા ખાન મેં ના પાડી. અમારા બંકો એકલો ખાશે, આ બે આના વટા આવી રહી. એટલે હોય ચાર ચાર પકોડી લીધો, એમાં જે ત્રણ હોય બે લીધી, મોઢું જોવાયા. હા, તો તમે કેમ મિત્રો, આપણે કેવું કર્યું? જોરદાર સરપ્રાઈઝ આલી. ચમ કે આજે વિશ્વાસ નતો કે આજે આવશે કે નહીં આ પાસે, એવું હતું ને? હા, હતું. વાટ જોઈને જ બેઠા. આજ તો હું ઈવન ઘેરથી કહી ગયો તો કે લગભગ હું 100% ઘેર પાછો આવું. એટલે તમે <coughs> ગાડી આપણી વાળી એટલે તમે જોઈ જશે કે આ લોકો કેવું કરવા બેઠા હતા. હા, વાટ જોઈને હજુ બધા ગાડી આવી છે. ગોળામાં પાયો નહીં પાયો? પૂરો નાખવાનો તો નાખી દો. હા, તો બરોબર પાયો ને. તો જુઓ, હવે અમારા પપ્પાનો પ્રોગ્રામ ચોથો રાઉન્ડ પૂરો થાય અને આ જે ખોખો વધે એ આપણે યુવાન ખવડાવીએ છીએ વેચી. આમાં બબલું લે બબલું, આમાંથી જે એક આખી દબાઈને પકોડી ભરી દે એક, બરોબર? આમ બીજો ખોખો ખાઈ લેતા હોય, બરોબર? નવિયન શું કીધું? તો પહેલાં એક મસાલાવાળું હું ખાઉં, મસાલાવાળું ખાઈએ, જેમ કે બધા પકોડી આપણે ખાન નહીં, આપણે ખાધીએ નહીં, તમે જોયું છે.
હવે 100 પકોડી વધી ને ત્રણ જણા અહીં તે બે બે મસાલાવાળી કરવા આલી દઈએ, બરાબર? લે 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 બબલું, આ પાણી પીજો અંગાત, પકોડી અંગાત મજા આવે. જો બધું સાફ કરી નાખ્યું મિત્રો હવે. અને હવે આરે મને લાગતું નહીં ઊભા થાય બધા, એમને મારોથી જ એવું લાગે. શું કેવું, ઊંઘ આવીએ ને? આવીએ બબલું, ઊંઘ આવીએ? હા, ઊંઘ આવીએ ને? મજા જઈ, મજા જઈ ને મિતા? બહુ ને જોરદાર ને ઈચ્છા પૂરી થઈ ગઈ. હા, હવે યુવાની ઈચ્છા પૂરી થઈ ગઈ. હવે જોઈએ યાર પાણી બોણી પી કેવું કરે. બધા વ્લોગમાં મજા આવી જશે જોવાની. હા જો, હા, બંકો પાણી પીવા માંડ્યો પકોડીનું ખોખા અંગાતી હો. ખોખોય ખાવાની તાકાત નહીં જો. મારા વ્લોગમાં આગળ જોઈએ હવે આરે કેવું કરે છે. હજી તો વાહન જોડે બધા બધું સાફ કરવાનું પાવ કરવાનું હોય ને. હા, ખાધું એટલે આપણે બધું સાફ કરી દેવાનું, ઘેર ખબર ના પડી જો પકોડી બની હતી તો લાયા હતા, બરોબર? બનાવેલા વ્લોગમાં આગળ જોઈએ, મજા આવી જશે, મોજ મોજ. અમારા બંકો પકોડી ખાઈ રહ્યો. હવે વસ્તુ બધું વાળા કરવા જાય, જબલો નાખવા જાય. અને હવે આરે બે બંકા ઊભા થઈ આ વાહન સાફ કરી નાખશી ફટાફટ. પોણી બોણી પી લ્યો અને આપણું કામ એકલું અને એક્સરસાઇઝ સમજ થોડું ઘણું બધું વસ્તુ પડી હોય એ લઈ અને આપણે સાફ કરી નાખીએ. અને ઘેર ખબર ના પડે કે આપણું આવ્યું અને પાવ હવે એકલા એકલા પકોડીઓ કોઈ શું કેવું એલા? આ જો બંકા પાણી બોણી પીને તૈયાર થઈ જાય. ફટાફટ ઉપાડો, ઉપાડ જલ્દી. આરોટવા નહીં, ઉઠ, ઊંઘવું નહીં પહેલાં. ચાલ આ લઈ જા, અડધું બહાર લઈ જા. એ બબલું ફટાફટ પાણી વધારે ના પીવાય. આપણે ગાડી મૂકી એક બાજુ. એ ઊભો થા, ઊભો થા જલ્દી. આ જો બંકાયા હાથે ના ખાતા હોય તો લે જલ્દી. એ બબલું બધા ફટાફટ બધા જલ્દી ફટાફટ બધું વાળો કરી નાખો. એ ડીસો બીસો અંદર મૂકી દે વાટકાને. ઓય કણ એક ડોલ પાણી લઈ લ્યો કણ, બરોબર? જો આ બંકા પકોડી નાખીને આવે લે, બરોબર. જો ઓય મૂકી દે લે, એ ઓય મૂકો, વાહન ઓય મૂકો. જો બંકા મારે ઓય મૂકો જલ્દી. એ એક જણ પેલી ડોલ ભરા મૂક, પેલી સ્ટીલની ડોલ લાવે કણ ભરેલી જ છે ને, એમાં ફટાફટ મસ્ત ધોઈ નાખો. આ બંકામાં વાહન સાફ કરી નાખે. પેલી ઘર અમે જઈએ અંદર ઘરમાં શું થાય, આ બધું પાણી હોય, કચરો થોડો ઘણો. જુઓ આ થોડું ઘણું પાણી ઢોળ્યું હોય એટલે આપણો વિયાન ફટાફટ અમાવો તમે મિત્રો. આપણો વિયાનને કહીએ તો વિયાન સાફ કરી દે, બરોબર? લે પોતું પકડો ફટાફટ. આટલામાં બધું લખી દે, આટલામાં બધું લખી દે ફટાફટ. આખું મસ્ત સાફ થઈ જવું જુઓ. હા બધા. અલે આ જો કે વાની ઈચ્છા પૂરી કરી નાખી.
હા, જો દાબેલી લેવા જવાના જીતે એમ ક્યાં ખાઈ ખાઈને ગેણાઈ જાય. આ દિવાલનો ટેકો લેતા હતા. અરે બંકા દિવાલનો ટેકો લેતા હતા. બોલ અક્ષુ. અલે આ જો, આ જો, અડધું રહી ગયું. જો, હરખું મસ્ત સાફ કરજો હો. પેલા બંકા હું કરે, હું જોઈ આવું હું કરે. પકોડી ખાઈને ગેણાઈ થઈ ગયા. જો મસ્ત તો જો લે આ. અને એક વખત ના હોય ને તો પછી ધોવાઈ જાય બધો, પાછું ચોખ્ખું પાણી લઈને ધોઈ નાખો. શું કીધું?
મોરા જોઈએ ઊંઘાઈએ.
ઊંઘ નહીં, એ ફટાફટ એ હવે અરે અમને બાથરૂમમાં લઈ જઈને સાફ કરી નાખો, હવે વાંધો નહીં. શું કીધું? અમારા અક્ષુ આવ્યો. અક્ષુ તો લેટ પડે પકોડીમાં. અને હવે બધા ઊંઘે ગયા છે. થાય જોઈએ બંકા વચ્ચે આરોટો એ જુઓ ખાલી. પકોડી ખાઈ ખાઈને હવે આરોટવાના જ છે બંકા રે બધા. આપણા વિડીયોમાં આગળ ફોટા આવ્યા અને આપણે એના પાસે ફોટા પર ટબુડો મૂકી દેવો છે કે તમારા ભાભી તમને હાલ બતાવવા નહીં. આપણા વિડીયોમાં સપોર્ટ થાય પછી આપણે બતાવવાની છે, બરાબર? બનાવે નેક્સ્ટ વિડીયો આપણે જોઈએ આગળ શું કર્યું આરે લોકો. એ બસ લે, મૂકી આવ, જાય મૂકી આવ. તો મિત્રો, હવે યુવાની ઈચ્છા હતી એ આપણે પકોડીની પૂરી કરી નાખીએ. અને અમારા બંક પાછળથી આવ્યો, પકોડી ખાવા મળી નહીં. શું કેવું, પકોડી ખાવા મળી નહીં. અરે હવે ઘેર આવ્યા હાલ. અને જોઈએ હવે પેલા બંકા છે એવું કરે, બરાબર મિત્રો? બન્યા વ્લોગમાં આગળ જોઈએ, પછી આપણા વિડીયોનો એવું કરીએ જોઈ લઈએ અને પછી વિડીયો આપણે નેક્સ્ટ બંધ કરીએ છીએ અને આગળ જે નેક્સ્ટ પ્લાન હશે આપણે આગળ તમને અંદર એટલે કરતા રહીશું. તો મિત્રો, બને એટલો વિડીયો સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, બને એટલો તમે સપોર્ટ કરો તો તમારું બને, મારું બને, બંને પણ થાય. અને જે વ્લોગમાં જોઈએ આગળ પેલા શું કર્યું, વાહન ધોઈને આવવા દો હજી, પછી એની હાલત જોઈએ આપણે. જો ગાઈસ, પકોડી ખાઈ ખાઈ ના હોવાની હાલત જો. હવે આરા 3 વાગ્યા સુધી ઉઠવાના નહીં. કેટલા વાગે લે? લગભગ 12 વાગવા આવ્યા હી. 12 વાગે પકોડી ખાઈને ઊંઘશી. અરે હવે 4 વાગ્યા સુધી બહાર નહીં નીકળી પાવો. 4 વાગ્યા સુધી અરે બહાર નહીં નીકળવાના, એ તો મને ખબર જ છે મિત્રો. 4 વાગ્યા સુધી અરે બહાર નહીં નીકળી. જો એ કઈ દે અડો, પકોડી ખાઈ લીધી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો ને.
સબસ્ક્રાઇબ કરો.
બોલો અડો બબલો, વિડીયો લાઈક કરો, શેર કરો. આ ટપા બટા નહીં, બોલ જલ્દી જલ્દી. હા,
વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને સપોર્ટ કરો.
સપોર્ટ કરો.
તો મિત્રો, જય માતાજી. તમે એની હાલત જોઈ લીધી. હવે પકોડી ખાઈને હાર્યા 4 વાગ્યાથી બહાર નીકળવાના નહીં, અમે નીકળતા નહીં હોય ઘેરથી આપણા, બરોબર? 4 વાગ્યાથી મને ખબર હોય તો હું ઊંઘ્યો હોય ત્યાં હજાર લોકોમાં જોઈ જ ઊંઘ્યા હોય. હાલ વેકેશન હોય એટલે ફૂલ માહોલ જલસા કર્યું. તો મિત્રો, વિડીયો બને એટલો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, બને એટલો સપોર્ટ કરો. જય માતાજી. આટલે આપણે બ્લોગનો પૂરો કરીએ.